શું કરે છે?
કોઈ ને હું તો કહું ઊંઘી
હમણાં જ ઝઘડો નહીં તો નહીં.
તો તમારા ઝઘડા કાંઈ કરવું કરે પાછા.
અને એ ઝઘડા જોવાની તો ચેવી મજા આવે, એકબીજાને દેતા હોય આમ ટીચા ટીચ.
અને કોઈક દાડો વચ્ચે જવાય જોવાને આપણને પડી જાય તો શી મજા આવે પછી.
આ પમદાર પેન લડતા હતા પેલા હાઈવે ઉપર, તો હું પેલા લેબડા ઉપર ચડીને જોતો તો હું આપણે શું અડક કોઈ.
તે લેવા છે લેબડા પર સવારના આશા પર વગર પર કોક લડવા વાત લડે.
તો પણ જોવાની મજા ના આવે.
જો માર ખાઈને આવજો.
કશું માર ના ખાઈએ એમ તો.
કોક લડમાં તમે હે ને રાજી થશો જોવા જવાનું હોય.
આ જોવાની મજા આવે. હું કેવું લડે છે, કોક દાડો આપણા થાય લડવા ના થાય એવું.
મજા આવે કોણ થાય ને
તાન જોવા તો જવું પડે.
તમારે લડવાને ખરા ને તમારે જોવા જવાની આપણે કોઈ લેવા દેવાની બરોબર.
તાન એક વખત તો પોલીસ લઈ જાય ને તો 12 વાગે છોડે તો રાતે.
લીખા તો લઈ ગયો તો હું તો કહું ભાઈ હમણાં મહિનો રાખજે પોલીસ વાળા તો સમજી જાય કહી દઉં કે મારો ડોહલો તો ઘેર સોટતો નહીં, બહુ જોવા જ નાઠો જાય.
તું પાછી એવું જ વિચારતી હશે ને?
વિચાર કોક લડાઈ થાય તમે સારું ગમે, તમે લોકોને જોવા જાઓ તો તમે પુરા જ પડે કે
એટલે તને તો સારું ગમતું હશે એમને.
સારું ગમે. હું કાં જોવા જાઉં આપણે હું સોતી ઘેર બસો ને હું રહેતી હું જોવા જાઉં છું
તે તું તો લુલી છે રોટી અમે.
તે લુલી હોય તે કોઈ હપું છે તો કોઈ નહીં પડી કે રોટી તે
અરે રોટી એ મત માર ભાઈ પેલો રોટી રોટી જ કરે જાય તને.
એ તમારા ભાઈ તમે બે ખોરી લાશો એટલે
આ રોટી જ છે ને.
કોક પગમાં કોક થયું હોય તો રોટી થઈ જાય ફટ લઈ આયા પાછા.
મને તો જવા દેવાનું ચોક જોવા પછી તો ના હોય તો એ બખાડો ચો થયો ને એમાં સંભળાય ને ચોક એટલે પછી જવું
હવે તમે તાર જો હું તો ઊંઘી ઘેર ઊંઘી આવો છો શેરી પોલીસ બોલો છે વગાઈ ના આવો તો હું તો ઉપરથી વાજ્યા ઉપર વધારે મેલું તમારે.
ખાય ને તો પછી અવાજ બવાજ આવે ને પછી જવાની મજા આવે.
હા તે તો કહું જો
અને આપણા ખબર આટલામાં ઘરે હોય છે ને ત્યારે રોજ લડતો હોય, મજા આવી જાય જોવાની.
એટલે તમને મજા આવતી છે કોકરા જગા તો આપણે થાય તો કોઈ આપણે જોવા ના આવે
તો કોક આવે ખરું, હું બધાને જોવા જાઉં તો કોક આપણો ઝઘડો જોવા આવે.
તો પછી આપણે જ્યાં જ ના આવે તો
જ્યાં જ ના હોય તો તું
સોનામાં પેલું મોસલાનું ગોમ તેનું તડકાના બેહો શાંતિથી.
નહીં ઊંઘું મને તો બેહવા દે બેહવા દે. ફોન બોન આમ કરે ને જો
એટલે કોનમાં હડતાલ પાડી છે તો કોણ આમ કરે પાછા
આ કોણમાં થોડું ઓછું સંભળાય. અત્યારે
લાવ એક મારું કોઈ ખુલી જાય કોણ
તારો બાપ એક ઝઘડો થયો હતો ને તો શીખર કોકે હું મેલ્યું આમ તારો આ કોનમાં ઢાક પડી ગયો તારનો.
એટલે તો હું મેલું એટલે ખુલી જાય.
ના તું આન બે હું
જોઈ જવાને પેલું મોસલા પેલું ઊંઘવાન કરાવ તડકાના એને પાછા ગોમમાં લોકો તગાવા જોવા.
ઓટોમાં ના આવું દુખાય ક્યારે હું ઓટોમાં જા દે.
અમારે ટરસો ટરસો નહીં મોન અમારું. આ જ્યાં પાછા વગર ફોન કોકના ઝઘડા વાળીને લાવશે ઘેરા ફોન પાછા મેલીને જાય કોકનો ફોન મને આવતો કતો શું ખાવા જ્યાં છે અને કોક મારશે તો મફતથી માર ખાઈને આવશે હમણાં. કોકના ઝઘડા કોક વગાડે ના એવી ખબર નહીં પડતી.
આ પેલો ખોટો રહ્યો ને બાજુમાં, તો તારે શેમ કોકડો બેસી ગયો છે?
હું એમ કહું.
આ પેલો ખોટીયો રહ્યો ને ડોહો પેલો, આ તો હું ખેતરમાં ઓટો મારે જતો, પેલો હેઠો ખોતર તો કીધું, એમાં તો ઝઘડો કરવા માંડ્યો. આપણે પેલો બેવાના વસી હેઠો નહીં ખેતરમાં, એને ખોતરી ખોતરીને આટલો પોળો હેઠો હતો આ મોસા જેટલો, તે ખોતરી ખોતરીને આવડો કઈ નાખ્યો બોલ. અને મેં કીધું એમાં તો દાદાગીરી કરવા માંડ્યો.
તે અડધો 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 આપણો ને અડધો યુવાનો હો.
અરે પણ એ તો પાવડાથી ખોરી ખોરીને અડધું કઈ નાખે, અડધું એના ખેતરમાં લઈ જાય છે.
એવું ના કરે ને, આ વેચી મારવાનો, અડધો કર દે, અડધો આપણો ને અડધો યુવાનો.
હાલ તો દાદાગીરી કરતો હતો, તે મને કે હું તારે ઘેર આવું છું. મેં ગયા કીધું તને ખબર પડે મારું શું કે નહીં કીધું.
તે ઘેર આવવાનો હો?
કહેતો તો ખરા કે હું ઘેર આવું છું એમ.
આબા દે, આવશે હું કહીએ તો અડધો તમારો ને અડધો મારો હો. એમાં બધો તમારે ચો ખોતરી ખોતરી લઈ જવાના આવે હો.
આ પેલી પેલી રહી ને, પેલું કહેવાય, પેલી ડોશી રહી ઠેકણી, એ ઓછી નહીં પાછી.
ડાયલી.
ઓહો.
એ હતી.
એને નથી પણ એને જ બધું સડાવે છે.
એ નહીં આવે કહીએ ના તો કે એને લઈને આવજો ડાયલી.
એ મારું શું કે ઉપર એ તો આવશે, આ બોલશે ને કોઈ નહીં.
અરે.
એને બધું એને તારે શું ઝાડો છે આ જેના તું એથી સારું સારનો પોટલો કરે કે ચોરી કરે જ જાય છે, બેસી રાખી દે સો વેગો વાવતો તો શું નહીં, ચોરીઓ જ કરતા આવડે છે ભાઈ.
આપણો હું
તે દાડે એને તમે સાર લે તમે ભાડે પણ હું કોઈ બોલે ના.
લઈ જવા દે ને, એ રગ ચોરીઓ કરશે તે એ ભોગવશે, આપણે શું ભોગવવું? ચિંતા તમે શું કા પેલી એ કર કર કરો હો, લઈ જતા લઈ જવા દે આને. એવી ખોટી લડાઈઓ ના કરાય.
આ જો. જો પા ફોટું લઈને આવે છે.
આબા દે.
અબ્બા દે. હા, દાદાગીરી કાલે પા ફોટું લઈને આવે છે, લઈને આવે છે પાછો.
મોગા, મારા ખેતરમાં હેઠા પર તું ચમ જોતો?
હું સા ખોટા ભાઈ?
માં હેઠો વાટો અરે.
ના બેહો લે.
ના ના, બેહું નહીં મારે.
બેહો.
બે શોર્ટ સોનું મોનું.
એ ડોહરી આગળ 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 રાખ.
શોર્ટ નહીં યાર, સોનું મોનું.
પણ બેહો તો ખરા.
ઓને હેઠો વાટે કોને પૂછે હેઠો વાટે?
અરે હેઠો તું ખોતરતો તો હું ખોતરતો તો.
બતાવ તને.
અડધો તમારા ભાગમાં ને અડધો અમારો આવે હો.
અલે આ ઓને
ઓ રહેવા દે માં ડોહાન.
મારવું પડશે હવે તો નહીં, હવે નહીં છોડવાનું હું. હવે નહીં છોડું.
અલી, આહુ લે, આ લડસેલી પાણી આ ડોહલાઓ બે.
જા, જા તું.
હોટલો બચ દેવાના હાથ.
આ કોકો નહીં.
લે, જલ્દી જલ્દી મગાબા.
અલે તું આ ચોથી આવું બોતી લાય.
મગાબા જલ્દી.
આગુ જા ડોહરી, તું આગી જા. એ અરે નહીં, નેકળો નેકળો.
શાંતિ રાખવાનો.
આ તો મને ઓછો નહીં, કોઈ ઓછો નહીં.
કોક લાવજે.
રહેવા દે.
કેટલું ખાય છે તારો ડોહો ડાયલી.
એ ડોહરી આગી રે, વાગશે તને. કોને કોને યાર, જો
એ હોય, આ ભાઈ નાખ્યો ખોટન. અલી, આ બે ડોહલાઓ છે મોમ કર્યું. આ
અલે ડોહા રહેવા દે કે. પણ આ ડોહો હોભળું છે. અલી રહેવા દે.
અલે અલે ડોહાઓ.
એ ડોહલી હતી યાર. બોલતો આવી જાય મારા ખેતરમાં હેઠો તે વાઢે ચમ વાઢે એટલે.
પણ રહેવા દો કો.
રહેવા દે.
ડોહલી આગી જા કોઈ. ને કર તું આમ જતી રહે ને હારો ઉપર.
બાપા નહીં જાતા તો મારશે.
બીજો શું જવા મારે?
ના, ના, ડોહલી તું ત્યાંથી જા. હા, હા.
એ ડોહા, તને તો ખબર પડે છે કે નહીં? મેં તો મેલ્યું ધક્કુ બાપ.
ઓય!
અરે સોડા કેલી, અરે તું તો તમારી ખોટ છે એટલું.
પણ આ ડોહો તો જપ નહીં ખાતા બાપ. લડ, લડ, લડ.
હાખો.
પણ રહેવા
અલે આ તો કો.
હા, ખો, ખો, લગાડો.
અરે સોળ તો ખોટ, અરે તમારી. અરે આ થઈ ગયા. આય એ એ.
અલ્યા ડોહા, રહેવા દો.
ટોકરીએ ભાગી જાય ટોકરીએ.
ના કોઈ હારી લે.
ખબર નહીં પડતી કોઈ.
અલ્યા, મારી ટોકરી પડી ગઈ.
ઉપર કોક લે, કોક લેતો હાગા. અરે.
મારી ટોકરી પડી જાય. ટોકરી લાવો કહું.
તો વાગડા તરી તો.
ઓહો લે તો.
આઈ જા.
આ કેવી મજા આવે છે આ લડે છે, આહાહા. જોવાની કેવી મજા આવે હે.
દેખાતો નહીં કશું.
લે આ પેલી હા, જાડિયા.
રહેવા દે, મારા ડોહાને રહેવા દે. મારા ડોહાને
લે આ કેવું લડે છે યાર. લડવા દે, લડવા દે, હું જોઉં. લડવા દે.
બાઈક છે, હા? હા, મારા ડોહાને છોડો.
આઈ રે.
તો ખોટા.
તું મારા ખેતરમાં આવો આવે ને તો તારી વાત છે. હવે આવતો નહીં ખેતરમાં.
તું જ આવ તો બોડું ફોડી નાખે તારું.
ખેતર મારું હોય, હેઠા બધું વાડી ગયો ને.
લે આ તો જો બોડો ફોડવાની વાતો કરું.
તું ચંપલ લાય, ચંપલ લાય.
ના ના, ધોકો નહીં પણ ધોકો લે. એ ડોલી કઈ જાય ખેતરમાં આવો ને આવા આર્યો. આ તારી ડોલી વચ્ચે આવે છે એટલે. શું છે ડોલી? આનો હારો. હજી હજી માર ખાય છે હવે એટલે હજી લાગે સુધરે નહીં હારો.
જપ ખોક બાપા.
ખેતર બધા ખેતરમાં ઘૂસી જાય, જરા ખેતરમાં ઘૂસી જાય.
ઓય, જોવા આયો તો આ તો મને જ વાગ્યું. અરે અરે.
ના, આ તો પાડી જ દઉં. હા.
હીરાને વગાડ છે મને.
આ ખોટા
ના, ના, પાડી દો. બધા ખેતરમાં ઘૂસી જાય તું.
લડો તાર, હું તો આ હેડી. મારે તો સોડાવાય નહીં, તમે તાર લડીને આવજો ઘેર.
ખેતરમાં બેતરમાં ઘૂસી જાય.
અલે આ મને વાગ્યું.
બીજાના હેઠા બહુ વાઢે, હેઠા વાઢે તું.
અલે આ મને ચપ્પલ પડે, મને આખો જતો રહેવા દેજો અહીંથી. અરે ઉઠી જાય છે.
આ તો ટોટિયો જ ભાગી નાખું છો ને.
તારો તારો ભાગી નાખું.
આ તો ટોટિયો ભાગી નાખો, બે બે ટોટિયા કાઢી નાખો.
ધોતિયું બોતિયું નીકળી ગયા. અરે.
લાય ચપ્પલ લઈને ચપ્પલ લાય.
મને નેચે જઈને કરવા દે.
લે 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 લે.
લે ફોદરો.
ઘેર જતો રહેવા દે, મને તો ચપ્પલ એવું વાગ્યું છે ને. ઘેર જતો રહેવા દે જલ્દી.
સોળા ડોહા, સોળા માર.
ડોહલો શન્ના જશો તો હું કઈ જાય છે લગન. હું તો આ કૂતરો આમ પણ હું.
અરે, પેલો ઝઘડો જોવા જઈને તો મને તો પેલો લેબડા ઉપર બેઠો હતો ને.
એટલે પાછા તો ઝઘડો જોવા જઈને જાય.
આ બે ચપ્પલ મેં એક વાય મેલ્યો ને એક તો વાય વાજી મને તો યાર આ દુખાવો થાય છે.
હો, મેં તમારે તો હાથ ભાઈ નાખ્યો તો હારો હતો, તો ધક્કું મેલ્યો હતો તો હારો હતો.
જો કોટાઈ પેહી ગયા, મેં સીધો દોડે વાળમાં થઈ છૂટો ચપ્પલ આવવા માંડ્યો હું.
ઈ કને મોકલ્યા અમે સોટીને મોસડા નતો બેહી જવાય કે?
અલી પણ ચેવો ઝઘડો જમેલો તું જોવો તો મને લેબડા ઉપર અધ્ધર ટોચમાં ચડીને જોઈ રહેલો.
કીધું કે તડકા નહીં જવું, મોસડા ઊંઘવા તો ના હેડ્યા તો ગમો ઈસકા.
અલી પણ જોવાની મજા આવી છે, પણ આ તો હું આમાં પથ્થર મારો છું એવું થયેલું.
હોવાજી તો
આમાં ચપ્પલે આવે ને કોક હાવે ના મારે, કોક ધોકો મારતું જોવો તો કોઈ જોમેલી આહા.
મને ખબર ના કે હું તો પોલીસ નું ફોન કરી દેતો, તમને પકડી દો તે બધાને પકડી દો.
તે હું તો લડતા મેલીને આવતો રહ્યો, મને તો વાજ્યું તે.
જ મેલીને ગયેલા, પણ મને ખબર નથી ને.
તો મને તો વાજ્યું ને મને નાહી આવ્યો દોડતો દોડતો, મેં કીધું, મોં ઝઘડો હવે જોવા ના જવું જોઈએ.
જોવા જતો સોરાવા ના જવાય.
ના ભાઈ ના, હવે ઝઘડો જોવા જ ના જવું ને. હજુ કોટો ચેવો વાજ્યો હવે.
હોવા જો હવે તો ક્યાં કાઢ્યા છે તો ઝઘડા તો.
નહીં, હવે જોવા નહીં જવાનું છે, મને તો હોય વાજી.
તમારે તો બહુ હવા છે ને જોવા જવાનો.
આ એક તો ઓછું સંભળાતું હતું ને, આ તો હમું તો બંધ થઈ ગયો કોને.
હો થઈ ગયું, જોવો દવાખાને.
ના, હવે દવાખાને તો જવું જ પડશે ને.
પોકી જાવ જોઈન કે ઝઘડા જોવા.
ના, હવે ના જોવા જવું, પણ હવે ખબર પડી જાય ને કે આવું છૂટા છૂટું થાય તો હવે ના જવું.
તો આપણને છે આટલા ઝઘડા જોવાનો બહુ શોખ છે.
અને કોઈ મજા આવી જાય, હું લડતા હોય એટલે મજા આવી જાય.
આવી જાય છે તે.
હવે ના જવું, મને તો ઊંઘવા દે થોડી વાર.
જોવો એ તો ઊંઘ્યા આગળ હવે.
થાક લાગે. થાક લાગે.
વેળા થઈ.
થોડું આડું પડવા દે પછી જવું.
આડો પડવા દેતી મફત ના જઈને હિસકા કઈ ગોમાં આવે છે ને હવે ઊંઘવા ખોરું. બોલે લેબો બેબો પડ્યા બેસો નહીં.
પણ થોડું આડો તો પડવા દે, જઉં છું.
તી શું મી મોકલ્યા?
અરે રોટી.
અલે હું જઉં છું પેલી હેતર લસકોડો પછી ઉપડા તા છો લેબડો ના પાડે તો.
હવે જા, આવું છું ઉપડવા જા.
ઉપડા આવજો પાછા મને.
હાય જઈ. હાય, મને તો હવે સીધો ઊંઘવા દે, સીધો ઊંઘવા દે. હાય. જોવા તો હાલ શોખ તો બહુ છે, હાલ જોવા જ જવું પડે નહીં, વાગ્યું તો પણ થોડું મટન પછી જાય બે દાડા ચીડે હોય તો રોજ ઝઘડા હોય, મજા આવી જાય જોવાની. આ વખત તો લેબડા ઉપર નહીં ચડવા, આ વખત ચક નેચે ઊભો રહી શેટો રહીને જોવું છે, નજીક જવું તો આણા ને.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો.